Welcome to my channel. આજે આપણે જાણીશું મકરસંક્રાંતિ વિશે, એટલે કે ઉત્તરાયણ વિશે. તો ચાલો જાણીએ. 14 જાન્યુઆરીના રોજ મકરસંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકરસંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે. દિવાળી પછી તરત જ ઉત્તરાયણની તૈયારીઓ શરૂ થઈ જાય છે. પતંગ બનાવવાની અને દોરી રંગવાની પ્રવૃત્તિથી શહેરો ધમધમી ઉઠે છે. મકરસંક્રાંતિની આગલી રાત્રે બજારમાં ઘણી ભીડ જોવા મળે છે. સૌ યુદ્ધની તૈયારી કરતા હોય તેમ પતંગોને કિન્ના બાંધવામાં લાગી જાય છે. મકરસંક્રાંતિના દિવસે વહેલી સવારથી જ આકાશમાં પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. ઠેર ઠેરથી કાંટા કાંટા, લપેટ લપેટની બૂમો સંભળાય છે. સ્પીકરોનો ઘોંઘાટ વાતાવરણને ગજવી મૂકે છે. પતંગ રસિયાઓ પતંગ ચગાવવાનો પૂરેપૂરો આનંદ માણે છે. આ તહેવારનું ધાર્મિક મહત્ત્વ પણ છે. આ દિવસે ગાયોને બાજરીની ઘૂઘરી અને ઘાસ નીરવામાં આવે છે. લોકો તલના લાડુમાં સિક્કા પૂરી તે લાડુ દાનમાં આપે છે. તે ગુપ્તદાનનો મહિમા દર્શાવે છે. આ દિવસે લોકો શેરડી, લાડવા અને તલસાંકળી ખાય છે. કેટલાક લોકોને પતંગ ચગાવવા કરતાં પતંગ લૂંટવામાં ઘણો રસ પડે છે. કેટલાક લોકો પતંગ પકડવા જતાં ધાબા પરથી નીચે પડી જાય છે, કાં તો રસ્તા પર વાહનો સાથે અથડાય છે. કેટલાક લોકો રાત્રે ટુક્કલ ચગાવે છે અને બીજા દિવસે વાસી ઉત્તરાયણ મનાવે છે. આમ મકરસંક્રાંતિનો તહેવાર સૌને આનંદ આપનારો તહેવાર છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.